દિલની ધડકન વિશે.
દિલની ધડકન?
શું થયું બેટા?
અંકલ, બધું ઠીક છે, મને કંઈ નથી
તમારી તબિયત તો સારી છે ને?
બિટ્ટુ, બતાવી દ્યો ને.
થયું.
હા, જલ્દી ચેક કરાવો, આ સેહત માટે બહુ જ જરૂરી છે. બેટી જરા.
કમ.
જાઓ જાઓ બિટ્ટુ.
હા,
એક્ઝેક્ટલી શું થઈ રહ્યું છે
મારા દિલના ધબકારા બહુ વધી જાય છે.
અને આવું ક્યારે ક્યારે લાગે છે તમને?
ત્યારે જ્યારે તમે કારમાં મળ્યા હતા ત્યારથી જ આવું થઈ રહ્યું છે. એના પછી આપણે જ્યારે હોસ્પિટલમાં મળ્યા ત્યારે આવું થયું. જ્યારે તમે દરવાજો ખોલ્યો ત્યારે પણ.
Your heart is absolutely fine.
અચ્છા
Uncle, હવે તમે બિલકુલ ઠીક લાગી રહ્યા છો, તો તમારા કોઈ સંબંધીને બોલાવી લેશો તો હું તમને ડિસ્ચાર્જ આપી દઈશ. અંકલ, અંકલ, શું થયું? તમે રડો છો કેમ? બોલો ને.
કઈ નહીં બેટા, એ તમે ડિસ્ચાર્જની વાત કરી, બિલ દઈ દો, હું પૈસા ભરીને ચાલ્યો જાઉં છું.
એકલા જશો? ના ના, તમારા કોઈ સંબંધીને બોલાવી લો ને.
મારું છે કોણ બોલાવવા માટે?
પણ કોઈક તો હશે.
એકલો પંખી છું.
પણ તમને આમ કેવી રીતે છોડી શકું? તમે મારા ઘરે ચાલો, ત્યાં બીજું કોઈ નથી, તમને સારું લાગશે. આમ પણ મારે તમને રોજ ચેક કરવા પડશે.
અચ્છા, સાંભળો, તમારે આમને રોજ ચેક કરવા પડશે?
હમ
અંકલને તમે રોજ ચેક કરશો ત્યારે તો બહુ પ્રોબ્લેમ થશે.
હમ
તમારે તમારા ઘરેથી રોજ હોસ્પિટલ આવવું પડશે અને અંકલ રોજ ઘરે એકલા રહેશે. આમ કેમ બની શકે? આના માટે એક સોલ્યુશન છે.
હમ શું?
અંકલને હું ઘરે લઈ જાઉં છું.
આ.
મને તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ અંકલ.
અંકલ?
મારે નથી આવવું.
હા, કેમ?
એ તમારા ઘર પર તો પત્નીને છોકરાને ઘણા બધા લોકો હશે.
અરે મારા તો લગ્ન પણ નથી થયા, તો પછી છોકરા ક્યાંથી આવશે?
નથી થયા?
હું તો બેચલર છું. મારા ઘરે મારા સિવાય બીજું કોઈ નથી રહેતું. તમે રોજ મારા ઘરે આવશો ને?
હમ.
Welcome uncle. Hi buddy. Uncle, this is my best friend buddy.
અચ્છા, હા હા.
Uncle, શું જુઓ છો તમે? અચ્છા, કાર જુઓ છો. બાળપણથી જ મને આ કાર સાથે ખૂબ જ લગાવ હતો. આવો, તમને તમારો રૂમ દેખાડું.
Father, praise the Lord father.
May the Lord be praised. હંમેશા જોઈને ચાલવું જોઈએ, નહીં તો માણસ પડી શકે છે.
અરે ફાધર, ફાધર, શું થયું? Praise the Lord father.
Praise this father my son.
વધારે તો નથી વાગ્યું?
બેન્ડ વાગી ગયો છે સન.
ઉઠો, તમારો તો હાલ બેહાલ થઈ ગયો લાગે છે. હું તમારે પછવાડે બામ લગાવી દઉં.
મારું પછવાડું છોડો અને તમારા રૂમમાં જાઓ.
જાઉં છું સર, બાય.
લોર્ડ મે આ શું, હોસ્ટેલમાં દારૂની દુર્ગંધ?
My son.
Praise the Lord, Father. Praise the Lord.
May the Lord be praised. શું થયું?
Praise the Lord, Father. Praise the Lord.
શું થયું my Son? Please please બેસી જા.
મારી જિંદગી બરબાદ થઈ ગઈ ફાધર.
આ સમજી ગયો. 40 વર્ષ પહેલા મારી જિંદગી પણ આવી જ થઈ ગઈ હતી, એટલા માટે હું આવો થઈ ગયો.
સાચે જ?
હા
એટલે કે પ્રેમના ચક્કરમાં તમારી બેન્ડ વાગી ગઈ હતી?
હા, મારી બેન્ડ વાગી ગઈ હતી એટલા માટે જ મારે તમારા જેવા લોકોનો ફાધર બનવું પડ્યું, નહીં તો આજે હું પોતાના બાળકોનો ફાધર બનીને બેઠો હોત.
ફાધર, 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 જો તમારી પાસે આવા કપડાં હોય તો મને પણ આપો ને, હું પણ ફાધર બનવા માંગુ છું. મારે પણ ફાધર બનવું છે.
તમે મારી ભક્તિનો આવો મજાક નહીં ઉડાડી શકો my son. I can understand your broken heart and drunken soul. પ્રેમ તો હંમેશાથી પવિત્ર રહ્યો છે, એના ના મળવાથી તમે નકામી સંગતમાં પડી ગયા છો.
હે? પણ એને ને મારે કોઈ લેવા દેવા નથી father.
No my son, તમે આવું નહીં કહી શકો, કારણ કે તમે પણ એ જ માણસોમાંથી છો.
No father, no father, no, I will not agree, no.
Yes my son, yes yes my son. આવ, નહીં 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 નહીં, ઓલી બાજુ my son, ઓલી બાજુ my son.